રામ રામ બધા મિત્રોને. ઓમકાર પ્રાકૃતિક ફાર્મ, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. અને 496 ટુકડાનું ઘઉંનું ખળું ચાલુ છે. આપ જોઈ શકો છો, આજે દિવસે વારો નથી આવ્યો, રાતે ઘઉં કાઢવાનો વારો આવ્યો છે. લારીમાં ઘઉં સીધા ભેગા થાય છે. અમારે 3.25 3.5 વીઘા જેવા ઘઉં છે ને આપ જોઈ શકો છો. સોના મોતી 496 ટુકડા ઘઉં. જે કોઈ મિત્રોને ખાવા માટે જોઈએ અમારો સંપર્ક કરજો. ઘઉં 100% પ્રાકૃતિક છે, કોઈ પણ જાતનું દવા ખાતરનો ઉપયોગ કર્યો નથી. અને અમારે આ ચોથું વર્ષ છે પ્રાકૃતિકમાં. મોબાઈલ નંબર છે 9723632348.